અત્યારે નાની ઉંમર હોય કે મોટી ઉંમર હોય, અકાળે વાળ ખરવાના રોગો તથા વાળમાં ખોડો મટતો નથી આવી ફરિયાદો ખૂબ જોવા મળે છે. તો આજે એના કારણો સમજવાના છે અને એનું નિવારણ ઘર બેઠા ઘરગથ્થુ પ્રયોગોથી અને એવું તે ભોજનમાં શું બદલાવ લાવીએ કે આપણને આ પ્રશ્નોમાંથી મુક્તિ મળી જાય એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. તો સૌપ્રથમ વાળ ખરવાના કારણો વિશે જાણીએ કે આપણા શરીરમાં શું શું ઘટે છે કે એને કારણે વાળ ખરવાની શરૂઆત થાય છે. તો સૌપ્રથમ બાયોટીન, વિટામિન બી સેવન વિશે વાત કરું તો જેના શરીરમાં બાયોટીન ઘટતું હશે એવા લોકોને અકાળે વાળ ખરવાની શરૂઆત થઈ શકે છે. કેમ કે વિટામિન બી સેવનનું કાર્ય શું કે વાળના મૂળને પોષણ આપે, મજબૂતાઈ આપે અને વાળ ખરવાના બંધ કરી આપે. જો એ ઘટે તો વાળ ખરવાની શરૂઆત થાય. તો જે લોકોને આ પ્રશ્ન હોય એવા લોકોએ વિટામિન બી સેવન મળે એ પ્રકારનું ભોજન લેવું જોઈએ. તો દૂધમાંથી પણ વિટામિન બી સેવન મળશે, તમને સૂકા મેવામાંથી પણ મળશે અને લીલા પાંદડાવાળા શાકભાજી પણ ખાવા જોઈએ. આ બધું આપણે ફરતું ફરતું ખાશું એટલે આપણને વિટામિન્સની પૂર્તતા થઈ જશે અને અકાળે વાળ ખરવાની જે શરૂઆત થઈ હશે એને આપણે બંધ કરી શકીશું. બીજું કે આયર્ન. તો આયર્નનું કામ શું છે? તો આયર્નનું કામ છે કે વાળના મૂળ સુધી ઓક્સિજન પહોંચાડે, વાળની પકડ મજબૂત કરે અને વાળ ખરવાના તે બંધ કરી આપે. જેના શરીરમાં આયર્ન ઘટતું હશે એને વાળના મૂળ સુધી ઓક્સિજન પહોંચી શકતું નથી, પરિણામે અકાળે વાળ ખરવાની શરૂઆત થઈ જાય છે. તો આયર્નયુક્ત ભોજન કરવું જોઈએ. ભોજનમાંથી શેમાંથી મળે? તો કે પાલકમાંથી મળે, લીલા પાંદડાવાળી ભાજીઓમાંથી મળે, લીલોતરી શાકભાજી, ફળ ફળાદી છે કે ડ્રાયફ્રૂટ્સ છે, આવું બધું ફરતું ફરતું ખાશું એટલે આયર્નની પૂર્તતા થઈ જશે, એટલે અકાળે વાળ ખરવાના જે શરૂઆત થયા છે એને આપણે બંધ કરી શકીશું. ઝીંકની સરસ મજાની વાત કરું તો ઝીંક છે ને તે કેરાટીન પ્રોટીનના નિર્માણમાં ક્યાંક ને ક્યાંક જરૂરી છે. તો કેરાટીન પ્રોટીનનું કાર્ય શું? તો કેરાટીન પ્રોટીન છે તે તે વાળને સિલ્કી, શાઇની, મજબૂતાઈ આપે અને વાળનો ગ્રોથ વધારે, આ બધા માટે મદદ કરે છે. તો કેરાટીન પ્રોટીન પણ ક્યારેય વાળને ઓછું ન મળવું જોઈએ. તો એના માટે આપણે ઝીંક પૂરતા પ્રમાણમાં આપણા શરીરમાં હોવું જોઈએ. તો ઝીંકની પૂર્તતા કરવા માટે તમારે ફળ ફળાદી છે, ડ્રાયફ્રૂટ્સ છે, લીલા પાંદડાવાળા શાકભાજી છે, આ બધું ફરતું ફરતું ખાવું જોઈએ. એનાથી આપણે ઝીંકની પૂર્તતા કરી શકશું, પરિણામે આપણા જે વાળ ખરવાના મુદ્દા છે એને આપણે સોલ્વ કરી શકીશું. ઝીંકનું એક સરસ મજાનું કાર્ય છે, આપણા માથામાં એક સીબમ નામનું તૈલીય પદાર્થ ઉત્પન્ન થાય. હવે એ ઘટે ને તો વાળ વૃક્ષ થાય અને એ અકાળે ખરવાની શરૂઆત થાય. અને સીબમ નામનું તૈલીય પદાર્થ જો વધારે પ્રમાણમાં વધી જાય તો પણ અકાળે વાળ ખરવાની શરૂઆત થાય. તો ઝીંક છે ને એ સીબમ નામના જે તૈલીય પદાર્થ છે એને એ જાળવી રાખવાનું કામ કરે છે, એટલે મેન્ટેન કરે છે, ન વધવા દે ન ઘટવા દે. પરિણામે તમારા વાળ ખરવાના પ્રશ્નો છે એમાં તમને સારું પરિણામ મળશે ને વાળ ખરતા બંધ થઈ જશે અને ખોડામાં પણ તમને કંટ્રોલ જોવા મળશે. કેમ કે આ સીબમ નામનું જે તેલીય પદાર્થ છે તે વધી જાય તો પણ ખોડો ક્યારેય મટતો નથી અને એ ઘટી જાય તો પણ ખોડો ક્યારેય મટતો નથી. એટલે આપણે એક તીરથી બે નિશાન કરવા હોય તો આપણે ઝીંકનું પ્રમાણ જાળવી રાખીશું, એટલે સીબમ નામનો જે તૈલીય પદાર્થ છે એનું લેવલ જળવાશે. પરિણામે વાળ ખરવાના જે પ્રશ્નો હશે એને પણ આપણે મટાડી શકીશું અને ખોડાને આપણે પણ કંટ્રોલમાં રાખી શકીશું. વિટામિન ડી, તો વિટામિન ડી છે ને એ હાડકાઓના બંધારણ માટે જરૂરી છે, પરંતુ વાળને મજબૂત કરવા માટે, વાળને ન ખરવા દેવા હોય તો પણ જરૂરી છે. તો વિટામિન ડીની પૂર્તતા તમારે કરવી હોય તો સવારનો કોમળ પાંચથી દસ મિનિટ સૂર્યપ્રકાશમાં બેસવું જોઈએ. એનાથી તમને ધીરે ધીરે વિટામિન ડીની પૂર્તતા થશે, પરિણામે વિટામિન ડી તમારા શરીરમાં પૂરતા પ્રમાણમાં મળશે તો અકાળે વાળ ખરતા બંધ થઈ શકે છે. પ્રોટીન, તો આપણા શરીરમાં પ્રોટીન પણ ક્યારેય ન ઘટવું જોઈએ. પ્રોટીન ઘટશે તો પણ વાળ અકાળે ખરવાની શરૂઆત થઈ શકે છે. તો પ્રોટીન છે તે સ્વાભાવિક છે, કઠોળમાંથી સારા પ્રમાણમાં મળે, તો આપણે અઠવાડિયામાં બે ત્રણ વખત કઠોળનું શાક લેવું જોઈએ, એટલે આપણને પ્રોટીનની પૂર્તતા થાય, એટલે આપણને વાળ ખરવાના મુદ્દા ક્યારેય ઊભા ન થાય. મહિલાઓમાં ખાસ, બહેનોમાં ખાસ, માતાઓમાં ખાસ પીસીઓડીની સમસ્યા, તો હોર્મોનલ ઇનબેલેન્સ થાય તો પણ અકાળે વાળ ખરવાની શરૂઆત થાય છે. તો આપણે ડાયરેક્ટ વાળની દવાઓ કરવા કરતાં પહેલાં આપણે પીસીઓડીના પ્રશ્નને આપણે મટાડવાની કોશિશ કરીએ, એટલે આપમેળે વાળ ખરવાના મુદ્દા મટી જશે. થાઇરોઇડ, તો થાઇરોઇડનું લેવલ પણ જળવાવું જોઈએ. જો થાઇરોઇડની શરૂઆત હશે અથવા તો થાઇરોઇડ વધ્યો હશે તો પણ અકાળે વાળ ખરવાની શરૂઆત થઈ જાય છે. તો સૌ પ્રથમ આપણે થાઇરોઇડને કંટ્રોલમાં કરીએ, અને જો તમને લોકોને થાઇરોઇડનું નિદાન ન થયું હોય તો પહેલાં આપણે થાઇરોઇડનો રિપોર્ટ કરાવી લઈએ અને જોઈએ કે આપણા શરીરમાં થાઇરોઇડ ક્યાંય વધ્યું તો નથી ને, તો પણ આપણે વાળ ખરવાના પ્રશ્નોને આપણે મટાડી શકીશું. થાઇરોઇડનો એક મોટો સિગ્નલ શું છે? અચાનક વજન વધે કે અચાનક વજન ઘટે. જો આવું તમને પ્રશ્ન ઊભી થાય તો આપણે રિપોર્ટો કરાવી શકીએ, થાઇરોઇડનો રિપોર્ટ કરાવીને આપણે નિદાન કરાવી શકીએ છીએ. સ્ટ્રેસ હોર્મોન્સ, જે લોકો સતત ચિંતા, તણાવ, હતાશા, નિરાશા, ડિપ્રેશન, અદેશા, ઈર્ષ્યા આ બધા સ્વભાવ રાખતા હશે એવા લોકોને સ્ટ્રેસ હોર્મોન્સ વધારે પ્રમાણમાં એક્ટિવ થાય છે, અને સ્ટ્રેસ હોર્મોન્સ વધારે એક્ટિવ થાય તો પણ અકાળે વાળ ખરવાની શરૂઆત થઈ જાય છે. તો આપણે આપણા સ્ટ્રેસ હોર્મોન્સને જો માપમાં કાબૂમાં રાખવો હોય તો આપણે આપણા સ્વભાવમાં બદલાવ લાવવો પડશે. આપણા ત્રિદોષની વાત કરું તો વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ, એને આપણે હંમેશા સમ રાખવા પડશે. કોઈ પણ એક દોષની ઉત્પત્તિમાં વધઘટ થશે તો વાળના મૂળ નબળા પડે છે અને અકાળે વાળ ખરવાની શરૂઆત થઈ જાય છે. એના માટે આપણું પેટ બગડવું ન જોઈએ, તો પેટ ન બગડે એના માટે આપણે પાચન શક્તિને મજબૂત રાખવાનું કામ કરવું પડશે અને એના માટે આપણું ભોજન આપણે સાદું ભોજન લેવું પડશે. એને કારણે આપણું પેટ બગડતું નથી અને પેટ ન બગડે એટલે આપણા ત્રિદોષ હંમેશા સમ રહે છે. એટલે આ વસ્તુનું ખાસ તમારે લોકોએ ધ્યાન રાખવાનું છે. તમારા માથામાં કોઈ પણ પ્રકારનું ફંગલ ઇન્ફેક્શન થયું હશે તો પણ માથામાં ખોડો પણ થઈ શકે છે અને વાળ ખરવાની શરૂઆત પણ થઈ શકે છે. તો આપણે એ નિદાન પણ ચામડીના ડૉક્ટર પાસે કરાવી શકીએ છીએ. જો ફંગલ ઇન્ફેક્શન હોય તો સૌપ્રથમ ફંગલ ઇન્ફેક્શન મટાડવાનું છે, ત્યારબાદ આપમેળે વાળ ખરતા પણ બંધ થઈ જશે અને વાળમાં ખોડો થયો હશે એ પણ ધીરે ધીરે મટી જશે. અત્યારનો સૌથી મોટો વિષય કે સુગંધિત તેલ, કે અમને તેલ સુગંધવાળું જ ગમે, પછી શેમ્પૂ, પછી માથામાં હેર જેલ, હેર પેક, વાળ લીસા સ્ટ્રેટનિંગ, આ બધાની પાછળ કેમિકલના પ્રયોગ જો થયા હશે તો તમારા માથાના વાળ છે ને તે એ એના મૂળ નબળા પડે, અકાળે વાળ ખરવાની શરૂઆત થઈ જાય, વાળ સફેદ થવાની શરૂઆત થઈ જાય, પછી વાળ તૂટતા જાય, વાળનો ગ્રોથ વધ વધવાને બદલે વાળનો ગ્રોથ ઘટે અને ટાલ પડવાની શરૂઆત થઈ જાય. એ ટુ ઝેડ વાળના પ્રોબ્લેમ ઊભા થઈ શકે છે. તો આપણે નેચરલ વસ્તુ વાપરવી જોઈએ, જેમ કે તેલ પણ નેચરલ બને. કાળા તલના તેલમાં વનસ્પતિઓ પક્વ કરેલી હોય તો સરસ મજાનું કુદરતી રીતે તેલ બને. શેમ્પૂ પણ આમળા, રીઠા, શિકાકાઈમાંથી બન્યું હોય, અન્ય ઉપયોગી જે વનસ્પતિઓમાંથી બન્યું હોય તો પણ ઉપયોગી. પરંતુ જ્યાં તમે સુગંધ અને કેમિકલનો મોહ રાખશો, માયા રાખશો, તો તમારા વાળના મૂળ નબળા પડી શકે છે અને વાળ ખરવાની શરૂઆત થઈ શકે છે અને ખોડો ક્યારેય મટવાનું નામ લેતું નથી. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઉજાગરા, તો ઉજાગરા તો બિલકુલ બંધ કરી દેવા જોઈએ, કારણ કે જેટલા ઉજાગરા કરશો એટલા તમારા વાળના મૂળ નબળા પડે અને વાળ ખરવાની શરૂઆત ઊભી થાય છે. અને ઉજાગરા કરવાથી સ્ટ્રેસ હોર્મોન્સ જો વધી જાય તો પણ વાળ ખરવાની શરૂઆત ઊભી થાય છે. તો બને ત્યાં સુધી ઉજાગરાને અવોઇડ કરવા જોઈએ, એટલે આપણા વાળ ખરવાના બંધ થઈ જાય. તો આપણે વાળ ખરવાના કારણો અને નિવારણ બંને જાણી લીધું છે. હવે આપણે તેલ વિશે વાત કરી લઈએ તો કાળા તલના તેલમાં ભાંગરો છે, નગોળ છે, બ્રાહ્મી, શંખપુષ્પી, જટામાસી, મેથી દાણા, બદામ, આ બધી વનસ્પતિ, પછી જાસૂદના ફૂલ છે, આ બધી વનસ્પતિમાંથી બનેલું તેલ જો પક્વ કરેલું હશે અને તમે તેને માથામાં નાખશો તો તમારા શરીરમાં ઝીંક અને આયર્ન, એમાં પણ તમને ફાયદો થશે, કારણ કે કાળા તલ છે ને એમાં ઝીંક અને આયર્નનું પ્રમાણ પણ રહેલું છે. જે મેં તમને આગળ ફાયદાઓ જણાવ્યા એ તમે બાહ્ય રીતે તેલનો પ્રયોગ કરી શકીશો માથામાં, તો પણ તમને એના ફાયદાઓ જોવા મળશે અને અકાળે વાળ ખરવાના તમને બંધ થઈ શકે છે. પરંતુ સાચી મેથડ શું છે કે તમે વાળમાં તેલ નાખો તો માપે તેલ નાખવાનું છે. વધારે માત્રામાં તેલથી લથપથ વાળને કરી નાખો તો એનો કોઈ ઉપયોગ નથી. વાળના મૂળ સુધી માપસર પ્રમાણસર તેલ પહોંચી જાય એટલે તમને એનો ફાયદો મળી જવાનો છે. એટલે તેલ નાખવું તો માપસર નાખવું, વધારે માત્રામાં તેલ નાખવાનું અવોઇડ કરી દેવું જોઈએ. હવે આપણે ખોડા પાછળનું કારણ અને નિવારણ બંને જાણી લઈએ. તો ખોડો થવા પાછળનું કારણ શું? તો માલાસેઝિયા નામની ફંગસ, જેનું પ્રમાણ વધે તો ખોડો ક્યારેય મટવાનું નામ લેતું નથી. તો માલાસેઝિયા નામની ફંગસને ક્યાં વધારે રહેવાનું પસંદ પડે? તો તમે ભેજવાળા વાતાવરણમાં વધારે રહેશો, માથું વધારે પલળેલું રાખીશો, અથવા તો જે કુદરતી તેલીય પદાર્થ સીબમ છે એનું ઉત્પાદન જો વધારે પ્રમાણમાં થશે, વાળમાં ગંદકી રહેતી હશે, વધારે પ્રમાણમાં સૂર્યપ્રકાશમાં રહેશો અને પરસેવો થતો હશે, આવી બધી પરિસ્થિતિમાં ધૂળ રચકણ પણ આવી ગયા, આવી બધી પરિસ્થિતિમાં આ ફંગસને વધારે પસંદ પડે, પરિણામે ખોડો થવાની શક્યતાઓ વધી જાય અને ખોડો ક્યારેય મટવાનું નામ લેતું નથી. તો સૌ પ્રથમ આપણે વાળની સાફ સફાઈ રાખીએ, વાળની બરાબર સાફ સફાઈ રાખીશું તો આ માલાસેઝિયા નામની ફંગસને આપણે દૂર કરી શકીશું અને આપણને ખોડામાંથી મુક્તિ મળે છે. બીજું કે જે તેલ બને એમાં અનેક વનસ્પતિ વપરાયેલી હોય, પરંતુ એમાં જે લીમડો છે, કડવો મીઠો લીમડો છે, પછી કરંજ છે, ભાંગરો છે, આ બધી વનસ્પતિનું કાર્ય શું કે આ બધી વનસ્પતિમાં ગુણો છે, એન્ટીબેક્ટેરિયલ છે, એન્ટી ફંગલ છે, એન્ટી ઇન્ફ્લામેટરી, આ બધા ગુણો ધરાવે છે. એને કારણે એન્ટી ફંગલ ગુણોને કારણે આમાં જે માલાસેઝિયા નામનું જે ફંગસ છે એને આપણે દૂર કરી શકીએ છીએ અને આપણને ખોડામાંથી મુક્તિ મળી શકે છે. તો બહુ સ્વાભાવિક છે કે કુદરતી તેલ, પ્રાકૃતિક તેલ અને પ્રાકૃતિક શેમ્પૂ વાપરવા જોઈએ સાફ સફાઈ માટે, અને અમુક જે આપણા શરીરમાં ઘટતું હોય એની પૂર્તતા કરી દો એટલે વાળ ખરવાના પણ બંધ થઈ જાય અને ખોડો થવાની પણ જે શક્યતાઓ ઊભી થઈ છે એને આપણે ઘટાડી શકીશું. આપ સૌને અમારા પ્રણામ. જય ધન્વંતરી.